યાર, આ Vadodara માં હેલ્મેટ કમ્પલસરી થઈ ગયું છે કે શું?
કમ્પલસરી જ હતું પહેલેથી, પણ હવે પંદર સપ્ટેમ્બરથી ખાસ હેલ્મેટ રૂલ્સ વાયોલેશન તરફ કાર્યવાહી કડક થવાની છે, તો હવે આગળ નહીં ચાલે.
શું નહીં ચાલે?
જો, હેલ્મેટ વગર ટુ વ્હીલર ચલાવવા જેવી બેદરકારી હવે નહીં ચાલે. હેલ્મેટ ઘરે ભૂલી ગયો, પાસે જ જઉં છું, વાળ બગડી જાય કે મને હેલ્મેટમાં ગૂંગળામણ થાય, એવા બધા બહાનાઓ નહીં ચાલે.
તો ચાલશે શું?
ચાલશે ફક્ત B I S certified full face helmet, અને એ જો નહીં પહેરેલું હોય તો થશે દંડ. આપણી સેફટી માટે છે ભાઈ.
હા યાર, વાત તો સાચી છે. હેલ્મેટ છે તો જ સેફટી છે.
તો તમે પણ સમજી જાઓ, પંદર સપ્ટેમ્બરથી નો એક્સક્યુઝીસ, નો એક્સેપ્શન્સ. ટ્રાફિક અને હેલ્મેટના નિયમો આપણા સૌ માટે છે. કાયદામાં રહીશું તો જ ફાયદામાં રહીશું. જો હેલ્મેટને આપણે આપણી આદત બનાવીશું તો બેદરકારી હારશે અને જીવન જીતશે.
Vadodara શહેર પોલીસ દ્વારા જનહિતમાં જારી.